નમસ્કાર, હું હિતેશ જાસુલિયા. શું આપ ટ્રાફિકથી પરેશાન છો? શું ગુજરાતના કોઈ પણ ખૂણામાં, શહેરમાં કે ગામડામાં રહો છો અને આપ ટ્રાફિકથી પરેશાન છો? તો આ વિડીયો તમારા માટે છે. કાયદા કથા યુટ્યુબ ચેનલ અવારનવાર લોકજાગૃતિ બાબતે આપને સંદેશો આપતી હોય છે. તો આ ટ્રાફિક સમસ્યાઓ માટે, જેમ કે આપણે સુરતમાં રહીએ છીએ, ટ્રાફિક અવેરનેસ બાબતે Surat police commissioner, traffic DCP, અન્ય ટ્રાફિકના ડિપાર્ટમેન્ટ ઘણી જાગૃતિ બાબતે લોકોને જાગૃત કરી રહ્યા છે. પણ લોકો તો જાગૃત થઈ રહ્યા છે અને લોકો જાગૃત પણ છે, પરંતુ આ સિસ્ટમ એક સડો છે જે ટ્રાફિકના ન્યુસન્સને ઊભું કરવામાં આ સિસ્ટમનો ખૂબ મોટી બેદરકારી છે. આ સિસ્ટમની ટ્રાફિકને ન્યુસન્સ ઊભું કરવામાં આ સિસ્ટમની ખૂબ મોટી ગંભીર અને બેદરકારી છે, એ હું આપને બતાવવા જઈ રહ્યો છું. જે વિસ્તારમાં રેસિડેન્ટ પ્લોટો છે એ વિસ્તારના રોડ રસ્તા નીકળતા હોય ત્યાં commercial building ઊભી થઈ જાય છે, જેમાં કોઈ પાર્કિંગની વ્યવસ્થા નથી. તો આ નાગરિક ગાડી મૂકશે ક્યાં પાર્કિંગ વગર? જ્યારે પણ દુકાનમાં ગ્રાહક બનીને આ મારો ગુજરાતનો નાગરિક, એટલે કે સ્માર્ટ સિટી સુરતમાં રહેતો હોય કે અન્ય સિટીમાં રહેતા હોય, જે નાગરિક ગ્રાહક બનીને પોતાની દુકાન ઉપર, એટલે કે કોઈ પણ અન્યની દુકાન ઉપર જ્યારે પણ વસ્તુ લેવા જાય છે ત્યારે કોઈ પાર્કિંગની વ્યવસ્થા જ નથી. તો શું સુરત મહાનગરપાલિકા કમિશનર અને સુરત પોલીસ કમિશનર શું આ બાબતે અજાણ છે? ટ્રાફિક સમસ્યાથી શું અજાણ છે? કાયમી માટે લોકોમાં અવેરનેસ લાવી દીધા, પણ આવી ગંભીર બેદરકારી તો સિસ્ટમમાં તમારા જ બેઠેલા અધિકારીઓ જ્યારે પાર્કિંગ વગર જ આ દુકાનો બનાવી દેતા હોય, પાર્કિંગ વગર પૈસા લઈ, વહીવટ લઈ અને દુકાનો બનાવવા દેતા હોય, ત્યારે આ ટ્રાફિકની સમસ્યાથી દૂર કરવા માટે આ નાગરિકને આ કમિશનર અને એસએમસી કમિશનર શું એમના સરે લેશે આ બધું? તો આ બાબતે ખાસ જાણકારી લેજો. તમારા વિસ્તારમાં કોઈ પણ જગ્યાએ commercial હેતુથી જે કોઈ દુકાનદાર અથવા તો building બનાવતા હોય એ એમને મુબારક છે, બનાવી શકે છે, પરંતુ પાર્કિંગ વગર બનાવતા હોય તો તમારા વિસ્તારના કોર્પોરેટર અને ધારાસભ્યને જાણ કરો કે આ પાર્કિંગ વગર ભવિષ્યની ચિંતા માટે આ નાગરિક અને ગુજરાતના જનતા માટે પાર્કિંગ વગર પોલિસી ન હોવી જોઈએ. પોલિસી તો નથી, પરંતુ આ કંઈક ને કંઈક મિલીભગત અધિકારીઓના સિસ્ટમના સડો જે જ મુખ્ય જવાબદાર છે, જેથી કરીને તમામ નાગરિકો પોતાના વિસ્તારમાં, એટલે કે ગુજરાતના કોઈ પણ ખૂણે રહેતો હોય નાગરિક, એ કાયદા કથા માધ્યમથી અવારનવાર આ અવેરનેસ માટે પોતાના વિસ્તારમાં અવાજ ઉપાડશો. અવાજને આપણે કાયમી ગુજરાતમાં બુલંદ કરીએ. આપણા ભવિષ્ય માટે ટ્રાફિકના નિરાકરણ ભવિષ્યમાં આપણે કંઈ જવું ન પડે. જેમ કે ટ્રાફિકથી એટલે અત્યારે નાગરિક પીડાઈ રહ્યો છે, એમના મુદ્દાઓ તમને કહી દઉં કે ટ્રાફિકની અવેરનેસ માટે લોકોએ ખૂબ જાગૃતિ લીધી. ગાડી પાર્કિંગ વ્યવસ્થિત કરવાની, સિગ્નલ પર ઊભું રહેવાનું, આ નાગરિક તમામ પાલનો કરવા લાગ્યો છે. જે આપ જોઈ રહ્યા છો, ગુજરાતના દરેક ખૂણામાં આ નાગરિકો પાલન કરી રહ્યા છે. ત્યારે સિસ્ટમ કેમ પોતાનું પાલન નથી કરતી? સિસ્ટમ કેમ વગર પાર્કિંગે જ આ બધું આપી દે છે પરમિશનો? કોઈ પાર્કિંગ વગર રોડ ઉપર ગાડીઓ મૂકતા હોય છે. જ્યારે નાગરિક દુકાનદાર પાસે કંઈ વસ્તુ લેવા જાય છે તો 10 મિનિટમાં વસ્તુ ખરીદી કરવા જાય ત્યાં ક્રેનવાળા આવી જાય છે. Traffic ક્રેનવાળા એટલે કે TrafficPolice ક્રેન લઈને આવી જાય છે અને ગાડી ઉંચકી જાય છે. તો આ ભારણ કોની ઉપર આવ્યું? આ નાગરિક ઉપર ભારણ આવ્યું, કારણ કે પાર્કિંગની સુવિધા નથી ત્યારે આ નાગરિક રોડ પર ગાડી પાર્કિંગ કરે છે. તમારા કોઈ પીળા પટ્ટા નથી એટલે રોડ ઉપર પાર્કિંગ કરે છે. પીળા પટ્ટા હોય તો પાર્કિંગની સુવિધા નથી એટલે આ નાગરિક રોડ ઉપર પાર્કિંગ કરે છે. તો આ બાબતે ખાસ Traffic ડિપાર્ટમેન્ટ, ડીસીપી અને ગુજરાતના વડા એવા પોલીસ ડીજીપી સાહેબ, આ ખૂબ ગંભીર પ્રશ્ન છે અને દરેક સિટીમાં આ પ્રશ્નથી લોકો પીડાઈ રહ્યા છે. તો અમારા નાગરિકને કાયમી માટે ભવિષ્યમાં કોઈ પણ તકલીફ ન પડે એ બાબતે Traffic અવેરનેસ તો લાવી દીધું છે. Traffic બાબતે આપની સિસ્ટમ સુધારો. એક જ અવાજ, કાયદા કથા.